નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર સાત આપણા વારસાનું જતનના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર સાતના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તાર લખો. એમાં પહેલો સવાલ, આપણે આપણા વારસાનું જતન અને સંરક્ષણ શા માટે કરવું જોઈએ? તો ઉત્તર, આપણો પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસો વિશ્વમાં ભવ્ય, વિસ્તૃત, સમૃદ્ધ, વૈવિધ્યપૂર્ણ અને અજોડ છે. આપણો પ્રાકૃતિક વારસો કુદરતે આપણને બક્ષેલ અમૂલ્ય દેન છે. આપણો સાંસ્કૃતિક વારસો ભારતવાસીઓના સદીઓના અથાક પરિશ્રમનું ફળ છે. આપણો વારસો ભારતીય સંસ્કૃતિનું ગૌરવ છે. તે આપણી રાષ્ટ્રીય ઓળખ છે. તે આપણા માટે માર્ગદર્શક છે. ભૂતકાળમાં કરેલી ભૂલોને વર્તમાનમાં સમજીને ભવિષ્ય માટેની યોજના અને વિકાસની દિશા નક્કી કરવામાં વારસો આપણને પથદર્શક બને છે. દેશમાં નવી ચેતનાનો સંચાર કરવામાં વારસો ખૂબ જ ઉપયોગી છે. વારસો એ દેશની પ્રજા માટે આદર્શ હોય છે, તેથી તેને નષ્ટ થતો અટકાવવો આવશ્યક છે. વિદેશી પ્રજાના આક્રમણો અને આપણી જાગૃતિના અભાવના કારણે આપણા દેશના સાંસ્કૃતિક વારસાને ભયંકર નુકસાન થયું છે, તેથી તેનું રક્ષણ અને જતનની આવશ્યકતા ઊભી થઈ છે. આવા આપણા ભવ્ય વારસાના મહત્વ અને મૂલ્યને ટીકાવી રાખવા તેમજ તેનું સાતત્ય જાળવવા આપણે તેનું જતન અને રક્ષણ કરવું એ આપણા સૌની ફરજ છે. ત્યાર પછી બીજો સવાલ, પ્રાકૃતિક વારસાના જતન માટે કરવામાં આવેલા પ્રયાસો જણાવો. તો પ્રાકૃતિક વારસાના જતન માટે નીચેના પ્રયાસો કરવામાં આવ્યા છે. પહેલું, ઈસવીસન ઓગણીસો બાવનમાં ભારત સરકારે ભારતીય વન્યજીવોની સુરક્ષા માટે એક બોર્ડની સ્થાપના કરી. એ બોર્ડ વન્યજીવોનું સંરક્ષણ કરે છે તેમજ તે માટેના સાધનો પૂરા પાડે છે. તે રાષ્ટ્રીય ઉદ્યાન, પક્ષી વિહાર અને પક્ષીઘરોના નિર્માણ કરવા સંબંધિત સલાહ સૂચન અને માર્ગદર્શન આપે છે. તે વન્યજીવોના સંરક્ષણ પ્રત્યે લોકજાગૃતિનું કાર્ય કરે છે. ઈસવીસન ઓગણીસો બોતેરમાં ભારત સરકારે વન્યજીવોને લગતો કાયદો અમલમાં મૂક્યો છે. આ કાયદામાં રાષ્ટ્રીય ઉદ્યાનો, અભયારણ્યો અને આરક્ષિત વિસ્તારોને આવરી લેવાયા છે. એક કાયદા મુજબ દેશના જુદા જુદા વિસ્તારોમાં રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યોની સ્થાપના કરવામાં આવી છે. દેશના કાયદાઓમાં લુપ્ત થતા જતા વિશિષ્ટ છોડવાઓ અને પશુઓને પણ આવરી લેવામાં આવ્યા છે. ઈસવીસન અઢારસો ત્યાસીમાં સ્થપાયેલી મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિ દેશના પ્રાકૃતિક વારસાના જતન અને સંરક્ષણનું કાર્ય કરે છે. તે સૌથી જૂની સંસ્થા છે. હાલમાં ગીર ફાઉન્ડેશન અને નેચર ક્લબ જેવી સંસ્થાઓ પર્યાવરણના જતનનું કાર્ય કરી રહી છે. ભારત સરકાર ઉપરાંત દેશની વિવિધ સંસ્થાઓ અને સમિતિઓ પણ પર્યાવરણનું અને વન્યજીવોના સંરક્ષણનું ઘણું ઉપયોગી કાર્ય કરે છે.
ત્યાર પછી છે ત્રીજો સવાલ, વારસાના જતન માટે આપણી ભૂમિકાનું વર્ણન કરો. તો આપણો વારસો એ આપણા દેશની અને લોકોની ઓળખનો અરીસો છે. આપણો અમૂલ્ય વારસો જ આપણને ગૌરવ આપે છે. તેથી એ વારસાના સંરક્ષણમાં લોકોએ સહકાર આપવો જોઈએ તેમજ તેના સંરક્ષણની જવાબદારી ઉઠાવવી જોઈએ. શિક્ષકોએ શાળાઓમાં અને અધ્યાપકોએ કોલેજોમાં વિદ્યાર્થીઓને વર્ગખંડના ભારતના ભવ્ય વારસાનો પરિચય આપવો જોઈએ. લોકોએ આપણા રાષ્ટ્રીય સ્મારકો, ઐતિહાસિક સ્થળો, પુરાતત્વીય અવશેષોને ઓળખવા જોઈએ અને તેમના સંરક્ષણમાં મદદરૂપ બનવું જોઈએ. લોકોએ વારસાના સ્થળોની એક સૂચિ તૈયાર કરવી જોઈએ અને તેમની જાળવણી માટે ચોકસાઈ રાખવી જોઈએ. સ્થાનિક કક્ષાએ શાળા, કોલેજો અને બિન સરકારી સંસ્થાઓએ ઐતિહાસિક સ્થળોનો પ્રવાસ, વક્તવ્યો અને ચર્ચા સભાઓ યોજી વારસાના મહત્ત્વની સમજ આપી લોકજાગૃતિ અને સભાનતા કેળવવા જોઈએ. ઐતિહાસિક સ્મારકો, શિલ્પ સ્થાપત્યો અને કલાત્મક નમૂનાઓ એક વખત નષ્ટ થયા પછી તેમને મૂળ સ્થિતિમાં લાવી શકાતા નથી. તેથી એ સ્મારકો નષ્ટ ન થાય, તેમની તોડફોડ ન થાય અને તે ચોરાઈ ન જાય તેની સંભાળ રાખવાની પવિત્ર ફરજ સૌએ બજાવવી જોઈએ. પ્રાચીન અને મધ્યકાલીન પ્રખ્યાત તળાવો, સરોવરો, કૂવા, વાવ, કુંડ, ઝરણા, ઝરા વગેરેની વર્ષા ઋતુ દરમિયાન ખાસ કાળજી લેવી જોઈએ. ધોળકાનું મલાવ તળાવ, પાટણની રાણીની વાવ, અડાલજની વાવ, ચાંપાનેરનો કૂવો, મહેમદાવાદનો ભમરિયો કૂવો, જૂનાગઢનો નવઘણ કૂવો વગેરે વર્ષા ઋતુ દરમિયાન પ્રાચીન સ્મારકોની જેમ જ જળવાય તેનું સૌએ ધ્યાન રાખવું જોઈએ. સરકાર દ્વારા જળવાતા સંગ્રહાલયો અને વ્યક્તિગત કે ખાનગી સંગ્રહાલયોમાં સંગૃહિત થયેલી આપણા વારસાની મૂલ્યવાન ચીજવસ્તુઓ ચોરાઈને દેશમાં કે વિદેશમાં જતી ન રહે તેની લોકોએ સાવધાની રાખવી જોઈએ. એક બંધારણીય મૂળભૂત ફરજ તરીકે દેશના બધા નાગરિકોએ આપણા વારસાના સંરક્ષણની પવિત્ર ફરજ અદા કરવી જોઈએ. ચોથું, પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષ સ્થળોની જાણકારી માટેના કાયદા જણાવો. પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષ સ્થળોની વારસાની જાળવણીને સંબંધ કરતા બે કાયદાઓ અને તેમાં સમાવિષ્ટ બાબતો નીચે પ્રમાણે છે. ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવનમાં ભારત સરકારે પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષોને લગતો કાયદો પસાર કર્યો હતો. આ કાયદામાં પ્રાચીન કલાકૃતિઓ, ધર્મસ્થાનકો, ઐતિહાસિક સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષો, ભારતીય સંસ્કૃતિને લગતા ઉત્ખનન કરેલા સ્થળો, શિલાલેખો, સ્તંભલેખો, તામ્રપત્રો તેમજ સિક્કાઓ જેવી ચીજવસ્તુઓની જાળવણી કરવા સૂચવ્યું છે. આ કાયદા અનુસાર કોઈપણ વ્યક્તિ, સંસ્થા કે એજન્સી ભારતીય સરકારની પરવાનગી વિના ઉત્ખનન કરી શકે નહીં. આ કાયદા અન્વયે ભારત સરકારે કેટલાક પ્રાચીન, મધ્યકાલીન અને અર્વાચીન સમયમાં ઐતિહાસિક તથા પુરાતત્વીય વારસાના સ્થળોને રાષ્ટ્રીય સ્મારકો તરીકે જાહેર કરીને તેમના સારસંભાળ લેવાનું ખૂબ જ જવાબદારીભર્યું કાર્ય આપણા દેશના પુરાતત્વ ખાતાને સોંપ્યું છે. પુરાતત્વ ખાતું નષ્ટ પામેલા કે નષ્ટ થવાની તૈયારીમાં હોય તેવા સ્મારકો કે સ્થળોનું ચોક્કસ પદ્ધતિએ સમારકામ કરાવે છે. આંધ્રપ્રદેશમાં કૃષ્ણા નદી પરની નાગાર્જુન સાગર બહુહેતુક યોજનાને કારણે ડૂબમાં જતા સંગમેશ્વર મંદિર અને પાપનાશમ એટલે કે મંદિર સમૂહને પુરાતત્વ ખાતાએ આંધ્રપ્રદેશના મહેબૂબનગર જિલ્લાના આલમપુર ખાતે સફળ રીતે ખસેડી સ્થાનાંતરિત કર્યા છે. તાજમહેલની આસપાસના વિસ્તારોમાં મથુરાની રિફાઇનરી સહિત ઝડપથી વધી અને વિસ્તરી રહેલા ઉદ્યોગના ધુમાડાને લીધે વાયુ પ્રદૂષણને કારણે તાજમહેલના દૂધ જેવા સફેદ આરસ ઝાંખા પડી ગયા હતા. તાજમહેલને વાયુ પ્રદૂષણથી બચાવવા સરકારે તાત્કાલિક ધોરણે તાજમહેલની આજુબાજુના વાયુ પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો બંધ કરાવ્યા તેમજ તાજમહેલની ઇમારતની નિયમિત સફાઈ કરાવવાની વ્યવસ્થા કરાવી. ઈસવીસન ઓગણીસો બોતેરમાં ભારત સરકારે બે કાયદા બનાવ્યા. પહેલું, પુરાતત્વીય અથવા તો અતિ મૂલ્યવાન કલાકૃતિઓ અંગેનો કાયદો. આ કાયદા મુજબ વ્યક્તિગત કે ખાનગી સંગ્રહાલયોની માહિતી એકઠી કરવામાં આવે. બીજું, વન્યજીવોને લગતો કાયદો ઓગણીસો બોતેર. આ કાયદા હેઠળ રાષ્ટ્રીય ઉદ્યાનો, અભયારણ્યો અને આરક્ષિત વિસ્તારોને સમાવી લેવામાં આવ્યા. આ કાયદા અંતર્ગત દેશના જુદા જુદા વિસ્તારોમાં રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યોની સ્થાપના કરવામાં આવી. મિત્રો, ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના સ્વાધ્યાયના જે સોલ્યુશન છે તેમની પીડીએફ અને તેમની જે બુક છે તે મેળવવા માટેનો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની બુક અથવા તો પીડીએફ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. એમાં પહેલો સવાલ, આપણા વારસાના જતન તથા સંરક્ષણની આવશ્યકતા જણાવો. તો આપણો પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસો વિશ્વમાં ભવ્ય, વિસ્તૃત, સમૃદ્ધ, વૈવિધ્યપૂર્ણ અને અજોડ છે. આપણો પ્રાકૃતિક વારસો કુદરતે આપણને બક્ષેલી અમૂલ્ય દેન છે. આપણો સાંસ્કૃતિક વારસો ભારતવાસીઓના સદીઓના અથાગ પરિશ્રમનું ફળ છે. આપણો વારસો ભારતીય સંસ્કૃતિનું ગૌરવ છે. તે આપણી રાષ્ટ્રીય ઓળખ છે. તે આપણા માટે માર્ગદર્શક છે. ભૂતકાળમાં કરેલી ભૂલોને વર્તમાનમાં સમજીને ભવિષ્ય માટેની યોજનાઓ અને વિકાસની ગતિ નક્કી કરવામાં વારસો આપણને પથદર્શક બને છે. દેશમાં નવી ચેતનાનો સંચાર કરવામાં વારસો ખૂબ જ ઉપયોગી છે. વારસો એ દેશની પ્રજા માટે આદર્શ હોય છે, તેથી તેને નષ્ટ થતો અટકાવવો આવશ્યક છે. વિદેશી પ્રજાના આક્રમણો અને આપણી જાગૃતિના અભાવને કારણે આપણા દેશના સાંસ્કૃતિક વારસાને ભયંકર નુકસાન થયું છે, તેથી તેનું રક્ષણ અને જતનની આવશ્યકતા ઊભી થઈ છે. આવા આપણા ભવ્ય વારસાના મહત્વ અને મૂલ્યને ટકાવી રાખવા તેમજ તેનું સાતત્ય જાળવવું આપણે જરૂરી છે. રક્ષણ કરવું એ આપણા સૌની ફરજ છે. ત્યાર પછી બીજો સવાલ, સંગ્રહાલયોની જાળવણી વિશે માહિતી આપો. તો ભારતીય નિધિ વ્યાપાર કાનૂન અઢારસો ને છોતેરમાં એવો નિયમ બનાવવામાં આવ્યો છે કે કોઈ પણ ભારત નાગરિકને જમીનમાં ખોદતા, ખેતર ખેડતા, જમીન કે કૂવા ખોદકામ કરતા અચાનક કોઈ પૌરાણિક કે પ્રાચીન કલા વસ્તુ મળી આવે તો તેની પુરાતત્વ ખાતાના અધિકારીઓને તાત્કાલિક જાણ કરવી, જેથી તેનું સંરક્ષણ સંગ્રહાલયમાં કે જે તે સ્થળે થઈ શકે. ઈસવીસન ઓગણીસો બોતેરમાં અતિ મૂલ્યવાન કલાકૃતિઓ અંગેના કાયદા દ્વારા સરકારે વ્યક્તિગત અથવા તો ખાનગી સંગ્રહાલયોની જાણકારી મેળવી છે. ગુજરાતમાં અમદાવાદ ખાતે L D Institute of Indology, Bholanath Jethalal Vidyabhavan, Bhoje Vidyalaya, Koba Vidyalaya, Koba Gandhinagar ખાતે શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર, પાટણ ખાતે શ્રી હેમચંદ્રાચાર્ય જ્ઞાન ભંડાર, પાંડુલિપિમાં લખાયેલ તેમજ સંસ્કૃત લિપિમાં અર્ધમાગધી, પ્રાકૃત, પાલી વગેરે ભાષાઓની હસ્તપત્રોની જાળવણી કરે છે. આપણા દેશની આપણા દેશમાં નવી દિલ્હી ખાતે રાષ્ટ્રીય સંગ્રહાલય, કલકત્તા ખાતે ભારતીય સંગ્રહાલય, મુંબઈ ખાતે છત્રપતિ શિવાજી મહારાજ વાસ્તુ સંગ્રહાલય વગેરે જેવા સંગ્રહાલયો આવેલા છે. તો આપણા ભવ્ય વારસાની જાળવણી અને સંરક્ષણનું મહત્ત્વનું કાર્ય કરી રહ્યા છે. તેમનું જતન અને રક્ષણ કરવું તે આપણા નાગરિકોની પવિત્ર ફરજ છે. ત્રીજો સવાલ, ઐતિહાસિક સ્મારકોનું સમારકામ કરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબતો જણાવો. તો ઐતિહાસિક સ્મારકોનું સમારકામ કરતી વખતે નીચેની બે બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. કોઈપણ ઐતિહાસિક સ્મારકોનું સમારકામ કરતી વખતે તેનું મૂળ સ્વરૂપ તેમજ તેનો આકાર, કદ, સ્થિત સ્થિતિ, રંગ વગેરે જેમ હોય તેમ જળવાઈ રહેવા જોઈએ. ઐતિહાસિક સ્મારકોનું સમારકામ કરવા માટે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારે નિષ્ણાંતોની સલાહ લઈ અને વૈજ્ઞાનિક ઢબે આયોજન કરવું જોઈએ. ચોથું, પ્રવાસન સ્થળોની સ્વચ્છતા અને જતન વિશે તમારા મંતવ્ય લખો. તો પ્રવાસન સ્થળોની સ્વચ્છતા અને જતન વિશેના મંતવ્યો આ પ્રમાણે છે. પ્રવાસન સ્થળોની સ્વચ્છતા અને જતન માટે કોઈ પણ પ્રકારની ચીજવસ્તુ માટે પ્લાસ્ટિકના કચરાનો ઉપયોગ ન કરવો. કચરો ગમે ત્યાં ન ફેંકવો. નાનો મોટો બધો જ કચરો કચરાપેટીમાં ફેંકવો. ઐતિહાસિક સ્મારકો પર બિનજરૂરી લખાણ લખી કે ચિત્ર દોરી અને તેમને નુકસાન ન પહોંચાડવું જોઈએ. ગંદકીનો યોગ્ય નિકાલ કરવો જોઈએ. પાન ગુટખા ખાઈને ગમે ત્યાં થૂકવું જોઈએ નહીં. પ્રાચીન કે અર્વાચીન સ્થાપત્ય સ્થળોની આસપાસ પ્રદૂષણ કરવું જોઈએ નહીં. ઐતિહાસિક મહત્ત્વ ધરાવતા તળાવો, સરોવરો, વાવ, કૂવા, કુંડ વગેરેની વર્ષા ઋતુ દરમિયાન કાળજી લેવી. રાસાયણિક પ્રક્રિયાઓ દ્વારા ઐતિહાસિક સ્મારકોની સાફ સફાઈ કરતી વખતે તેમની અત્યંત કાળજીપૂર્વકની માવજત કરવી જોઈએ. તેમના મૂળ સ્વરૂપ તેમજ તેમનો આકાર, કદ, સ્થિતિ, રંગ વગેરે જેમ હોય તેમ જળવાઈ રહેવા જોઈએ. દેશ વિદેશના પ્રવાસીઓ આપણા ઐતિહાસિક વારસાને કોઈપણ પ્રકારે નુકસાન ન પહોંચાડે એ માટે તેમને જાગૃત અને સાવધાન કરવા જોઈએ. કુદરતી આફત આફતોથી પ્રવાસન સ્થળોને નુકસાન થાય તો તેમને ફરીથી મૂળ સ્વરૂપમાં લાવવા માટે ત્વરિત સઘન પ્રયત્ન કરવો જોઈએ. ભારતની વિવિધતામાં એકતા વિશે નોંધ લખો. જોઈએ ઉત્તર. ભારત દેશની વિવિધતા જ વિશ્વમાં તેની આગવી ઓળખ છે. વિવિધ જાતિઓ, જ્ઞાતિઓ, રીતિ રિવાજો, સંસ્કૃતિ, ભાષા, ધર્મ અને સંપ્રદાયોને પોતાનામાં સમાવીને ભારતે વસુધૈવ કુટુંબકમ ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. સમગ્ર દુનિયા એક વિશાળ કુટુંબ છે એવી ભાવના ભારતમાં વૈદિક કાળથી પ્રચલિત છે. ભારતની પ્રાચીન સંસ્કૃતિને સમાજમાં સમન્વય અને સહિષ્ણુતાના બી વાવ્યા હતા, તેમાંથી આજે વિશાળ વટવૃક્ષ બન્યું છે. યુએસએના શિકાગો શહેરમાં યોજાયેલા વિશ્વ ધર્મ પરિષદમાં સ્વામી વિવેકાનંદે પોતાના ભાષણમાં ભારતીય સંસ્કૃતિના એક વિશિષ્ટ લક્ષણ રજૂ કરતા કહ્યું હતું કે મને કહેતા ગર્વ થાય છે કે જે ધર્મનો હું પ્રતિનિધિ છું, જે ધર્મ જગતને સહિષ્ણુતા અને વિશ્વબંધુત્વના પાઠો શીખવ્યા છે. ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે. જગતના બધા જ લગભગ બધા જ ધર્મો પાળતી પ્રજા ભારતમાં વસે છે. હિન્દુ, બૌદ્ધ, જૈન, પારસી, ઇસ્લામ, ઈસાઈ વગેરે.
પ્રાચીન ભારતના જ્યોતિર્ધરોને ભારતની સાંસ્કૃતિક એકતા ઉપર ખૂબ ખૂબ મોટો ભાર મૂક્યો હતો. આથી જ તેમણે સમગ્ર દેશને ભારત વર્ષ એવું વિશાળ નામ આપ્યું હતું. તેમણે તેમની પ્રાર્થનાઓમાં સમગ્ર ભારતને આવરી લેતી સાત પવિત્ર નદીઓનો સમાવેશ કર્યો છે. ભારતના ઋષિઓ, સૂફી સંત સ્વામી વિવેકાનંદ, સ્વામી દયાનંદ સરસ્વતી, મહાત્મા ગાંધી વગેરે યુગ પુરુષોએ હંમેશા શાંતિ, સમન્વય અને વિશ્વ બંધુત્વની વાતો ઉપર ભાર મૂક્યો છે. લોકોમાં અનેક ધર્મ, સંપ્રદાય, જ્ઞાતિ, જાતિ, ભાષા, રીતિ રિવાજ, પરંપરા, ઉત્સવ, તહેવાર વગેરેથી લોકો સમતાથી જીવન જીવે છે. તેઓ સહ અસ્તિત્વની ભાવનાથી પોતાનું જીવન જીવે છે. આમ વિવિધતામાં એકતાનું સર્જન અને દર્શન એ ભારતીય સંસ્કૃતિની વિશિષ્ટતા છે. પ્રત્યેક યુગમાં ભારતીય પ્રજાએ વિશિષ્ટતાનું સંવર્ધન અને જતન કર્યું છે. ધોરણ ત્રણથી આઠની દરેક વિષયને જે સ્વ અધ્યયન પોથીઓ છે, ધોરણ ત્રણથી દસની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની તમે પીડીએફ પણ મેળવી શકો છો અને બુક પણ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી લેવી. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, પર્યટન ઉદ્યોગથી ચાલતા લાભ દર્શાવો. તો યુનેસ્કોએ ભારતના બત્રીસ જેટલા સાંસ્કૃતિક અને પ્રાકૃતિક સ્થળોને વૈશ્વિક વારસાના સ્થળોમાં સમાવિષ્ટ કર્યા છે. તેથી દર વર્ષે પરદેશથી અનેક પ્રવાસીઓ પરદેશથી અનેક પ્રવાસીઓએ સ્થળોને જોવા, જાણવા અને સંશોધન કરવા આવે છે. પરિણામે દેશમાં પ્રવાસ પર્યટનનો એક ઉદ્યોગ તરીકે વિકાસ થયો છે. આ ઉદ્યોગથી જે તે રાજ્યને અને દેશને નીચે દર્શાવેલ આર્થિક લાભ થાય છે. પ્રવાસનને લીધે પ્રવાસન સ્થળોની હોટલો અને રેસ્ટોરાંના માલિકો, ખાદ્ય પદાર્થના વિક્રેતાઓને, સ્થાનિક કલા કારીગરીની વસ્તુઓ વેચતા વેપારીઓને સારી આવક થાય છે. પ્રવાસ પ્રવૃત્તિને લીધે ફેરિયાઓ અને સ્થાનિક પ્રજાને રોજગારી મળે છે. ટૂર્સ ટ્રાવેલ્સની સુવિધાઓ પૂરી પાડતા એજન્ટો અને ઓપરેટરોને કમાણી થાય છે. જે તે રાજ્ય સરકારને જુદા જુદા ટેક્સની આવક થાય છે. દર વર્ષે લાખોની સંખ્યામાં ભારતમાં આવતા આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓને લીધે દેશને કિંમતી વિવિધ વિદેશી હુંડિયામણની કમાણી થાય છે. પર્યટન ઉદ્યોગ ભારતના લોકોની સાંસ્કૃતિક કલાઓ અને પરંપરાઓને દુનિયાની સમક્ષ પ્રગટ કરવાની તક પૂરી પાડે છે. વિદેશી પ્રવાસીઓ આપણી ભાતીગળ સંસ્કૃતિની ઓળખ વિશ્વ ફલક પર કરાવી દેશની પ્રતિભાને ઉજ્જવળ બનાવે છે. સાંસ્કૃતિક વારસાના સ્થળોની આસપાસ રેલવે, પાકા રસ્તા, સંદેશાવ્યવહાર, વીજળી, પાણી જેવી સગવડોનો વિકાસ થાય છે. પર્યટન ઉદ્યોગને લીધે ફોટોગ્રાફી, ઘોડેસવારી અને નૌકાવિહાર જેવી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન મળે છે. આંતરરાષ્ટ્રીય દ્રષ્ટિએ આપણો પ્રવાસન ઉદ્યોગ દેશના અર્થતંત્રના વિકાસમાં નોંધપાત્ર ફાળો આપે છે. બીજો સવાલ, આપણા વારસાને લોકો કઈ રીતે નુકસાન પહોંચાડે છે? તો આપણા વારસાને લોકો નીચે દર્શાવેલી રીતે નુકસાન પહોંચાડે છે. નદી, ઝરણા, સરોવર વગેરેને પ્રદૂષિત કરીને, જંગલ, વૃક્ષ વગેરેને આડેધડ કાપીને, જીવજંતુઓ તેમજ વન્યજીવોને મારી નાખીને, શિલ્પ, સ્થાપત્ય, ઐતિહાસિક ઇમારતોને ખંડિત કે વિકૃત કરીને, તેમની આજુબાજુ ગંદકી કરીને, શિલાલેખાણો ભૂંસીને. મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિની રચના ક્યારે થઈ હતી? તે શું કાર્ય કરે છે? તો મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિની રચના ઈસવીસન અઢારસો ને ત્યાસીમાં થઈ હતી. તે પર્યાવરણનું અને વન્યજીવોના સંરક્ષણનું અતિ ઉપયોગી કાર્ય કરે છે.
ચોથું, ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ શું કાર્ય સંભાળે છે? તો ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એ સર્વેક્ષણ નામનું સરકારી ખાતું પોતાની દેખરેખ હેઠળ લગભગ પાંચ હજાર કરતાં વધારે સ્મારકો અને ઐતિહાસિક સ્થળોની જાળવણી માટેનું કાર્ય કરે છે. સ્વામી વિવેકાનંદે વિશ્વ ધર્મ પરિષદમાં ધર્મ વિશે શું કહ્યું હતું? સ્વામી વિવેકાનંદે યુએસએના શિકાગો શહેરમાં યોજાયેલ વિશ્વ ધર્મ પરિષદમાં હાજરી આપી હતી. સ્વામી વિવેકાનંદે શિકાગોમાં યોજાયેલા વિશ્વ ધર્મ પરિષદ ભારતીય ધર્મ વિશે આ પ્રમાણે કહ્યું હતું: મને કહેતા ગર્વ થાય છે કે જે ધર્મનો હું પ્રતિનિધિ છું તે ધર્મે જગતને સહિષ્ણુતા અને વિશ્વ બંધુત્વના પાઠો શીખવ્યા છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોની દરેક નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ઉત્તર આપો. એમાં પેલું હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય, તો એમાં આવશે સી પાટણ. ભારતીય સંગ્રહાલય, તો એમાં આવશે ડી કલકત્તા. ત્રીજું છત્રપતિ શિવાજી મહારાજ સંગ્રહાલય, તો એમાં આવશે એ મુંબઈ. રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય, તો એમાં આવશે ભોપાલ. ત્યાર પછી બીજું, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો ભારતે વસુધૈવ કુટુંબકમની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. એમાં બી મને કહેતા ગર્વ થાય છે કે એમાં સી આવશે ડચ અને અંગ્રેજોને પણ સહિષ્ણુતા અને વિશ્વબંધુત્વમાં માનતી ભારતની પ્રજાએ આવકાર્યા. ત્રીજું, તાજમહેલના શ્વેત સંગે મરમર ઝાંખા અને પીળા પડી રહ્યા હતા તેનું કારણ શું હતું? તો જવાબ આવશે વિકલ્પ સી વાયુ પ્રદૂષણ. મિત્રો, ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળાના વિવિધ પ્લેટફોર્મ ઉપર તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ અને બુકની લિંક તમને મળતી રહે. તમે જોઈ શકો છો વોટ્સઅપ, ઇન્સ્ટા, ફેસબુક અને યુટ્યુબ પર જોડાયા જરૂરથી જોડાઈ જજો. બારકોડ પણ આપેલો છે, સ્કેન કરીને સીધા તમે જોડાઈ શકો છો. ફરી મળીશું આપણે પાઠ નંબર આઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. સ્વાધ્યાય સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ઉપર આઈ બટનમાં પણ આપેલી છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.